નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે શ્રી ચુનીલાલ મડિયાની નવલકથા લીલુડી ધરતી 2 પ્રકરણ 11મું જોઈશું. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. સતનાં પરખાં. મોડી રાતે શેરીમાં સોપો પડી ગયો અને સંતુએ જાણ્યું કે ક્યાંય કશો સંચાર નથી થતો, ત્યારે એ હળવે પગલે ઓરડામાંથી ઓસરીમાં આવી. ફળિયામાં હાદા પટેલ પહેલાં પહોરની નીંદરમાં ઘસઘસાટ ઊંઘતા હતા એ જોઈને સંતુને વધારે હિંમત આવી. પોતાનો પગરવ પોતાને ન સંભળાય એવા ધીમા બિલ્લી પગે એ આગળ વધી હળવે હાથે ડેલીના તોતિંગ કમાડનો આગળિયો સેરવી દીધો. બાર શાખના લુવામાં ચણિયારાનો જરા સરખોયે અવાજ ન થાય એની સંભાળ રાખીને બારણું અર્ધખુલ્લું ઉઘાડ્યું અને ધીમેથી એક પગ ઉંબરા બહાર મૂક્યો. નિર્ધાર તો એવો હતો કે સીધા બહાર જ નીકળી જવું, છતાં એક પ્રલોભન એ ટાળી ન શકી. બીજો પગ ઉંબર બહાર મૂકતા પહેલાં એણે પાછું જોયું અને જે સ્થળે ગબ્બર જોડેની મિલનરાત્રિ વીતેલી એ ઓરડા ભણી એક છેલ્લી નજર નાખી લીધી. બીજી નજર ગમાણમાં ઊંઘતી કાબરી તરફ નાખી અને સંતુ ઝડપભેર ચાલી નીકળી. પાણી શેડે પહોંચતા પહેલાં હવે એને એક જ ભય હતો. શ્વાન નિદ્રા લઈ રહેલ સસુર તો મારે સદભાગ્યે જાગી ન ગયા, પણ શેરીને નાકે સાચી શ્વાન નિદ્રા લઈ રહેલો ડાઘિયો મારો પદ સંચાર સાંભળીને ભસી ઉઠશે તો? નથ્થુ સોનીની ડેલી પાસેથી પસાર થતાં સંતુના પગ ધ્રુજી ઉઠ્યા. હમણાં આ ખડકીના ઉંબરામાં સૂતેલો ડાઘિયો જાગી જશે અને મારી આખી યોજના ઊંધી વાળશે. થડકતે હૃદયે એ આગળ વધી અને એના સદભાગ્યે જાણે કે એના આખરી પ્રણયને રક્ષણ આપવા જ ડાઘિયો આંખ મીચીને પડ્યો રહ્યો. બીજું સદભાગ્ય એ સાંપડ્યું કે ઊભી બજારે કોઈ સામું ન મળ્યું. ઝાપા વાટે બહાર નીકળવાને બદલે એણે ત્રાંસો માર્ગ લીધો. રખેને કાસમ પસાયતો ચૂંગી ફૂંકતો બેઠો હોય અને પોતાને પકડી પાડે તો? એથી ઝાપામાંથી પસાર થવાને બદલે એ પસાયતની કોટડીની નવેડીમાંથી નીકળી ગઈ અને હડમ્માની દેરીની બાજુમાં ઊભેલા મેલડીમાના નીચા ખામણના થાનક ઉપર ઠેક લઈને બહાર નીકળી ગઈ. કૂવાને કાંઠે હેમખેમ પહોંચી ગઈ. સરસ મજાનું એકાંત હતું. પોતાની જીવાદોરી પોતાને જ હાથે ટૂંકાવવાનો આવો મનગમતો મોકો મળી ગયા બદલ હજી તો એ મનમાં ને મનમાં હરખાતી હતી ત્યાં તો ભૂતેસરના ઓવારાની દિશામાંથી જુસ્બાના એક્કાનો ખડખડાટ સંભળાયો. હવે કૂવામાં ઝંપલાવવું કે ન ઝંપલાવવું, ઝાઝો વિચાર કરવાનો અવકાશ નહોતો. રખેને પોતે વાવમાં પડે ને આ જુસ્બો એના ધુબાકાનો અવાજ સાંભળી જાય, ગોકીરો થાય અને લોકો એને જીવતી બહાર કાઢે તો? તો તો કશો અર્થ સરે નહીં. એટલું જ નહીં, ગામમાં નાહકનો ફજીતો થાય. એમણાને મળવાને ઉત્સુક જુસ્બાએ એના ઘડિયલ બળદને આર ઘોચી અને એકાએક વેગ પકડ્યો. હાય રે હાય, આ તો આંખના પલકારામાં જ પાણી શેઢે આંબી લેશે. હવે તો ધુબાકોય કેમ કરીને મરાય? જુસ્બો તો મને ભાળી જ ગયો હશે. વાસોવાસ જ એ બાછોટીઓ મારીને કૂવામાં જ ખાબકે કે બીજું કાંઈ? ના ના, આજે લાગ નહીં ફાવે, ફરી દાણ આવીશ એમ વિચારીને એ તો ચોપભેર પાછી ફરી અને એ કેડીએ આવેલી એ જ કેડીએથી પાછી ફરવા એણે ઝડપભેર મેલડીના થાનક ઉપર ઠેક લીધી અને નવેડામાં થઈને ગામમાં દાખલ થઈ ગઈ. ઘરમાંથી નીકળીને પાણી શેઢે આવતી વેળા જે ડાઘિયાએ સંતુને અભય આપ્યું હતું એ જ ડાઘિયું એના પુનરાગમ વેળા જાગી ગયું અને મોટેથી ડાઉ ડાઉ કરીને ભસવા લાગ્યું. ડાઘિયાના અવાજ સાથે નથુ સોનીની મેડીનું જાળિયું ઉઘડ્યું અને અજવાળી કાકીએ શેરીમાં નજર નાખી. સંતુ ગભરાતી ગભરાતી ચોપભેર ચાલી ગઈ. ખડકીના અધખુલ્લા બારણામાં પેસતાં જ એના કાને હાદા પટેલનો અવાજ અથડાયો, "કોણ?" જવાબમાં કશું બોલવાના તો સંતુને હોશ રહ્યા જ નહોતા. તેથી એ ક્યારનું દબાવી રાખેલું રુદન ડૂસકે ડૂસકે વહાવી રહી. લાંબા રુદનને આખરે જ્યારે બધો ઘટસ્ફોટ થયો ત્યારે સસુરે કશો ઠપકો આપવાને બદલે સાંત્વન જ આપ્યું. "ગાંડી રે ગાંડી, આવા ગામ ગપાટાથી ગભરાઈ જઈને કાંઈ જીવ કાઢી નખાતો હશે? સારું થયું તને જુસ્બાનો એક્કો સામો જડ્યો ને તને નવી જિંદગી દીધી. ખબરદાર, હવે કોઈ દી કૂવો પૂરવાનો વિચારે કર્યો છે તો." પણ સસુરના આવા સાંત્વનથી સંતુને થોડી શાંતા મળે એમ હતી. એની સામે તો ખુદ વિધાતાએ જ કોઈ કુળવેર વાળવા કૃતનિશ્ચય હોય એમ લાગતું હતું.
સવારના પહોરમાં જ અજવાળીકાકી જુસબાની ધાણીએ તલ પીલાવવા જઈ પહોંચ્યાં ત્યારે જુસબાઈએ રાતની વાત કહેવા માંડી. કોક દુખિયારી બાઈ કૂવે પડવા આવી'તી, પણ મારા એક્કાનો સંચાર સાંભળીને પાછી વળી ગઈ ને મેલડીમાના થાનક ઉપર ઠેક લીધીને ગામમાં ગરી ગઈ. મેલડીના થાનક ઉપર ઠેક લીધી, મરે રે ન ભાઈ! અજવાળીકાકી આનંદી ઊઠ્યાં. પોતે રાતે જોયેલા દ્રશ્યમાં ખૂટતી કડી આમ અનાયાસે જ મળી રહેતાં એમનો આનંદ હવે દ્વિગુણિત થઈ ગયો. કોણ હશે એ માથાની ફરેલી જેણે મેલડીમાના થાનક ઉપર ઠેક લીધી? અજવાળીકાકીએ પૂછવા ખાતર જ જુસબાને પૂછ્યું. ઠુમ્મરની સંતુ જેવી લાગી. એનું મોઢું તો કળાયું નહીં, પણ કૂવો પૂરવો પડે એવી દુખિયારી બાઈ ગામમાં બીજી કોણ છે? સંતુડી જ, બીજી કોણ વળી? મધરાતે ડાઘિયો બસ્યો તયે મેં જાળિયામાંથી નજર કરી તો સંતુડી વાજોવાજ દોડતી જાતી'તી. હવે અજવાળીકાકીએ સમર્થન કર્યું. કિસ્સાની કડીઓ સરસ રીતે મળી રહી. નથ્થુ સોનીએ તુરત જીવા ખવાસને આ બાતમી આપી દીધી અને જીવાએ ગુગરિયાળા બાવાને સાંધ્યો. સાંજ પડતાં જ ગુગરિયાળો ધૂણ્યો અને દુષ્કાળ તથા મેલડીના કોપનું બધો જ ઓળીપો ધોળીવ્યું માતાના થાનક ઉપર ઠેક લેનારીને માથે ઓઢાડી દીધું. મેલડીના કોપનું વધારે સમર્થન કરવા પાદરના પિયાવામાં અડદના પૂતળા પણ પ્રગટાવી દેવાયા અને ગામ આખામાં હાહાકાર મચાવી દેવાયો. મેલડીને અબડાવનારીને ગામમાંથી આઘી કરો. અને આ કામમાં અખામણા થવાનો બધો ભાર ઓલિયા દોલિયા જેવા મુખી પર જ નાખી દેવાયો. રખેને ગામની નિર્દોષ વહુવારીને અન્યાય થઈ જાય એવા ભયથી ભવનદા નિષ્ક્રિય બની રહ્યા હતા. ત્યાં તો એમને સમજુબાઈએ તેડું મોકલ્યું. ઠકરાણાએ અજબ કુનેહથી મુખીને ગામમાંથી પાપ હાંકી કાઢવાનો પાનો ચડાવ્યો. હવે ભવનદા ભારે દ્વિધા અનુભવી રહ્યા. ઠકરાણાએ નમ્ર સૂચન કર્યા પછી એમને માટે બીજો કોઈ માર્ગ ન રહ્યો અને એ દરમ્યાન ગામનો પાણીશેરડો અપવિત્ર થવાથી ઓઝતના પટમાં વીંટા ખોદી ખોદીને પાણી ભરનાર ગૃહિણીઓનો પોકાર પણ ઉત્તરોત્તર વધારે ઉગ્ર બનતો રહ્યો.
હવે તો ગામમાંથી પાપ આઘું કરો તો છૂટીએ. વીડેથી છાલીએ છાલીએ પાણી ભરીને તો હવે હાથ દુખવા આવ્યા. અજવાળી કાકીએ આ ગૃહિણીઓનું નેતૃત્વ લઈ લીધું અને કાગારોળ કરીને મુખીને મૂંઝવી માર્યા. આખરે ના છૂટકે મુખીએ હાદા પટેલને કહેણ મોકલ્યું, મેલડીના કોપનો નિવાર કરવો છે. હરુભરું વાત કરીએ તે સારું. હાદા પટેલે સામેથી કહેવરાવ્યું, હું મેલડીમા માનતો નથી. હું સતીમાનો ગોઠિયો છું. એક માણસ બે માને ન પૂજે. બે ત્રણ દિવસ સુધી તો આમ સામસામા સંદેશાઓ ચાલ્યા. છેલ્લે છેલ્લે મુખીએ કહ્યું, સંતુને પાપે ગામ આખું હેરાન થાય છે, કાંઈક રસ્તો કાઢો. સામેથી જવાબ મળ્યો, સંતુએ કાંઈ પાપ નથી કર્યું. મુખીએ કહ્યું, તો એનું પારખું કરવા દિયો. સતીમાએ એનું પારખું કરી લીધું છે. હાદા પટેલે ઉત્તર આપ્યો, માણસના પાપનું પારખું કરવાનું કાળા માથાના માણસનું ગજ્જું નથી. મુખી જેમ જેમ વધારે દબાણ કરતા ગયા તેમ તેમ હાદા પટેલ વધારે મક્કમતાથી એમની દરખાસ્તને નકારતા ગયા. બંને વચ્ચે સારી અરસાઅરસી જામી ગઈ. ઘડીભર તો એમ લાગ્યું કે આ કટોકટીમાંથી કંઈ ઉકેલ જ નહીં નીકળે. પણ ત્યાં તો પારકે મોઢે પાણી પીનાર ભવાનદાએ એક ભયંકર ઉકેલ સૂચવ્યો. હાદા પટેલ પોતાના નિત્યક્રમ મુજબ વહેલી સવારમાં પારેવાને જાર નાખવા ગયા ત્યારે મુખીએ એમને આખરી મહેલતની ભાષામાં કહી દીધું, એમ કરીએ, ધગધગતા તેલની કડામાં સંતુના હાથ બોળાવીએ. એણે કાંઈ પાપ નહીં કર્યું હોય તો હાથ ઉપર ઊની ફૂલીએ નહીં ઊઠે, ને સાચે જ પાપ કર્યું હશે તો હાથ સસરી જાશે ને પાપ પરખાઈ જાશે. આરંભમાં તો હાદા પટેલે આ સૂચન જ ધુત્કારી કાઢ્યું, પણ મુખીએ આખીએ વાતને એવો તો વળ આપ્યો કે આ યોજનાનો અસ્વીકાર થાય તો સંતુનો અપરાધ આપમેળે સાબિત થઈ જાય. હાદા પટેલે ઘણી દલીલ કરી જોઈ, મેં પંડ્યે જ સતીમાની સાકે સાચી વાતનું પારખું જોયું છે. સંતુ તો સતીમા જેટલી ચોખ્ખી છે. એણે કોઈ કરતાં કોઈ પાપ નથી કર્યું. તો પછી તેલની કડામાં હાથ બોળાવવામાં તમને વાંધો શું છે? વધારે પાક્કું પારખું થઈ જાશે.
મુખીની આ દલીલ સામે હાદા પટેલ પાસે કશો અસરકારક ઉત્તર નહોતો. આટલા દિવસથી પોતાને મૂંઝવી રહેલી દીધા કરતાંયે અધકેરી દીધા લઈને તેઓ ગમગીન ચહેરે ઘેર આવ્યા. મેલડીના નામનો હોબાળો ઊઠ્યા પછી હાદા પટેલના ચહેરા પર ચિંતાની જે ઘેરી છાયા પથરાઈ ગઈ હતી એમાં આજ એકાએક થઈ ગયેલો ઉમેરો ઉજમની કે સંતુની જાણ બહાર ન રહી શક્યો. એ જાણ્યા પછી આ નવી ચિંતાનું કારણ શોધવા સંતુ ઉત્સુક બની રહી. પાણી શેઢેથી આપઘાત કર્યા વિના પાછી ફરેલી સંતુને એ મધરાતે સસુર તરફથી જે સાંત્વના અને હૈયાધારણ સાંપડેલાં એની સંજીવની વડે આ સંપન્ન યુવતીમાં એક નવી જ પ્રાણશક્તિનો સંચાર થયો હતો. હવે એ હતબ્રહ્મ બનીને કોઈ પણ આપત્તિથી નાસીપાસ થવા નહોતી માગતી. સસુરને મારા સતમાં શ્રદ્ધા છે, સતીમાએ મારા સતીત્વની સાખ પૂરી છે એ જાણ્યા પછી સંતુમાં અસાધારણ આત્મશ્રદ્ધા આવી હતી. આ આત્મશ્રદ્ધાથી પ્રેરાઈને જ એણે લાજના ઘૂમટાની આડશમાંથી આજે સસુરને ચિંતાનું કારણ પૂછ્યું. અત્યંત અનિચ્છા છતાં અત્યંત ક્ષોભ સાથે હાદા પટેલને આજ સવારની મુખી જોડેની વાતચીતનો અહેવાલ આપવો પડ્યો. ઓય ઓય, એમાં આટલા મૂંઝાવો છો શું કામે? સંતુએ સાવ સાહજિકતાથી કહી દીધું, તેલની કડામાં શું કામે? ધગધગતા સીસાની કડામાં જઈને હું હાથ બોળી આવું. વહુ દીકરા, ગામના માણસો તો મૂરખ છે, તારાથી આવી છોકરમત ન કરાય. એમાં છોકરમત શેની? મેં ક્યાં કાંઈ છાનું પાપ કર્યું છે તે મને હાથ દાઝવાનો ભો છે? સંતુએ કહ્યું. કહેવરાવી દિયો મુખીને કે તેલની કડા ઉકળવા માંડો, હું હાથ બોળવા તૈયાર છું. પણ હાદા પટેલને પુત્રવધૂનું આવું હિંમતભર્યું સૂચન સહેલાઈથી ગળે ઉતરે એમ નહોતું. ના ના, ગામના ચોદશિયાએ ચડામણી કરી છે એટલે મુખી ભરમાઈ ગયા છે, પણ તારે આવી નાનમ શું કામેની વહોરાવી છે? એમાં નાનમ શેની? સંતુએ વધારે ઉત્સાહથી કહ્યું, હવે તો હું જ સામે હાલીને તેલની કડા ઉકાળવાનું મુખીને કહું છું. હવે આ આણ મારે જ હાથે મારે માથેથી ઉતારવું પડશે. હું જ સામી હાલીને કડામાં બોળવા જઈશ. મારે જ મારા સતનાં પારખાં કરી દેખાડવા છે. મુખીને કહેવરાવો ઝટ, હવે ઝાઝું મોડું ન કરે. Thanks for watching. Please subscribe my channel. Thank you.